આજથી 6 માસ પ્રિયલક્ષ્મી ગરનાળું બંધ રહેશે. મુંબઈ અમદાવાદ હાઈસ્પીડ રેલ પ્રોજેક્ટના પગલે 1 મે 2025થી 31 ઓક્ટોબર 2025 સુધી પ્રિયલક્ષ્મી ગરનાળું રેલવે અંડરબ્રિજને બંધ રાખવામાં આવશે, જ્યારે પ્રિયલક્ષ્મી ગરનાળામાંથી અવરજવર કરતા વાહનો માટે ટ્રાફિક ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. 31 ઓક્ટોબર બાદ ગરનાળું ફરી શરૂ કરવામાં આવશે. બુલેટ ટ્રેનની કામગીરી અંતર્ગત આજથી 6 માસ પ્રિયલક્ષ્મી ગરનાળું બંધ રહેશે. મુંબઈ અમદાવાદ હાઈસ્પીડ રેલ પ્રોજેક્ટના પગલે 1 મે 2025થી 31 ઓક્ટોબર 2025 સુધી પ્રિયલક્ષ્મી ગરનાળું રેલવે અંડરબ્રિજને બંધ રાખવામાં આવશે, જ્યારે પ્રિયલક્ષ્મી ગરનાળામાંથી અવરજવર કરનારા વાહનો માટે ટ્રાફિક ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે એલએન્ડટી દ્વારા vadodara ખાતે હાઈસ્પીડ રેલ પ્રોજેક્ટની C5 પેકેજની સિવિલ વર્કની કામગીરી ચાલી રહી છે. મહત્વનું છે કે પોલીસ દ્વારા હાઈસ્પીડ રેલ કામગીરી દરમિયાન વિવિધ બ્રિજને બંધ રાખવામાં આવ્યા છે, જે અંતર્ગત પ્રિયલક્ષ્મી ગરનાળાને 6 મહિના માટે બંધ રાખવામાં આવ્યું છે, જેના પગલે શહેરના હજારો નાગરિકોને અન્ય રસ્તે જવા માટે પોલીસ દ્વારા જાહેરનામું બહાર પાડી દેવામાં આવ્યું છે. પોલીસ કમિશનરે જાહેરનામું પ્રસિદ્ધ કર્યું છે, જેમાં નવા રૂટ જાહેર કરાયા છે. વાહન ચાલકોએ રેલવે સ્ટેશનથી પંડ્યા બ્રિજ થઈ પોલિટેકનિક રોડ, ફતેગંજ બ્રિજ નીચેથી યુટર્ન લઈને પંડ્યા બ્રિજ ઉપર થઈ આગળ જઈ શકશે. અટલ બ્રિજથી પંડ્યા બ્રિજ થઈ જે તે તરફ જઈ શકાશે, જ્યારે અટલ બ્રિજ થઈ અલકાપુરી રોડ, અલકાપુરી ગરનાળા થઈ રેલવે સ્ટેશન તરફ જઈ શકાશે. રેલવે સ્ટેશનથી ગેંડા સર્કલ જવા ફતેગંજ બ્રિજ જવું પડશે.